Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ફ્લાવર બટેકાનું શાક. એકદમ ટેસ્ટી એવું બનાવશું અને ટિફિનમાં પણ મૂકી શકે એવું સૂકું ફ્લાવર બટેકાનું શાક બનાવશું. તો સૂકી ભાજી જેવું આપણે સૂકું શાક, એટલે કે જે સૂકા શાક ખાવાના શોખીન હોય એને આ શાક ખાવાની ખૂબ મજા આવશે. તો એના માટે આપણે એક નાનું ફ્લાવર હતું એ આપણે સુધારી લીધું છે અને 3 બટેકા અહીંયા લાંબી લાંબી ચિપ્સમાં, એટલે કે લાંબી ચીરુમાં સુધારી લીધા છે અને 2 મીડિયમ સાઇઝના ટમેટાં અહીંયા આપણે સુધાર્યા છે અને 2 નાની નાની ડુંગળી અહીંયા આપણે સુધારી લીધી છે, 2 લીલા મરચાં સુધારી લીધા છે અને આપણે મિક્સર જારની અંદર દરદરું પીસી લેવાનું છે. અને અહીંયા આપણે 1 ઇંચ આદુનો ટુકડો અને 1 લસણનો ગાંઠિયો આપણે ફોલી અને દરદરું પીસી લીધું છે. આ છે લીલા ધાણા અને આ છે ગરમ મસાલો. અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો લીધેલો છે. અને અહીંયા બધા આપણે મસાલાની અંદરથી, આપણા ઘરના જ મસાલાની અંદરથી આપણે શાક બનાવવાનું છે. તો જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું, એ આગળ આપણે ઉમેરશું ત્યારે હું કહીશ કે ક્યારે કેટલો જરૂર પડશે. અને વઘાર અને તળવા ફ્રાય કરવા માટે તેલ આપણે ગેસ ચાલુ કરી અને કઢાઈ રાખી દીધી છે અને હવે આપણે એમાં તેલ ઉમેરશું. આપણે ફ્લાવરને અને બટેકાને બેયને ફ્રાય કરવાના છે. 70થી 80% જેટલો આપણે ફ્રાય કરી લેવાનું છે. તો પહેલાં આપણે ફ્લાવર ફ્રાય કરશું, પણ પહેલાં આપણે એકદમ તેલને સરસ ગરમ થવા દેશું અને ફ્લાવરને પણ ધોઈ લીધું છે અને બટેકાને ધોઈ અને સરસ કોરા કરીને એક સાઈડ ઉપર રાખેલા. વારાફરતી બેયને આપણે તળી લેશું, એટલે કે ફ્રાય કરી લેશું. અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે ફ્લાવરને આપણે ઉમેરી દઈશું એમાં. અને આપણે 8થી 10 મિનિટ સુધી તળશું ને એટલે સરસ એ 70થી 80% જેટલું આ ફ્લાવર આપણું થઈ જશે. તો હવે આપણે ચપટી જેટલી હળદર ઉમેરશું અને થોડું મીઠું ઉમેરશું આપણે. અને આપણે 10 મિનિટ આમાં આપણે ફેરવતા રહીશું અને સરસ ફ્રાય કરી લઈશું. આપણે લીલા મરચાં, ટમેટાં અને ડુંગળી ત્રણેય મિક્સ કરી અને મિક્સર જારની અંદર આપણે લઈ લીધું છે અને દરદરું આપણે આને પીસી લઈશું. સાઈડ ઉપર ફ્લાવર આપણું ફ્રાય થાય છે ત્યાં આપણે આ સરસ પેસ્ટ પણ તૈયાર કરી લીધી છે. તો એક વાટકાની અંદર આ પેસ્ટને આપણે કાઢી લેશું. હવે આપણે દરદરી અને પીસવાની.
આપણું ફ્લાવર 70થી 80% જેટલું ચડી ગયું છે, એટલે કે પાકી ગયું છે. તો હવે આપણે એને થાળીની અંદર બહાર લઈ લેશું અને એવી જ રીતે આપણે બટેકાને પણ સરસ ફ્રાય કરવાના છે. તેલ નિતારીને આપણે થાળીમાં લઈ લેશું. એ જ તેલની અંદર આપણે બટેકાને સરસ ફ્રાય કરી લેવાના છે. એને પણ બટેકાને એવી જ રીતે આપણે પકાવવાના છે, 70થી 80% એને, એટલે કે આપણે બટેકા ઉપર બ્રાઉન કોટ આવી જાય ત્યાં સુધી આપણે આને તળી લેવાના છે. આમાં પણ થોડુંક આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણા બટેટા પણ મસ્ત એવા ફ્રાય થઈ ગયા છે. જો ઉપરથી બ્રાઉન કોટ આવી ગયો છે ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના ને આને પણ સેમ આપણે ફ્લાવરની બાજુમાં કાઢી લેવાના. આમાં આપણે કઢાઈની અંદર તેલ થોડું વધારે છે એટલે વઘારમાં થોડું વધારે તેલ પડશે, એટલે આપણે થોડુંક કાઢી લેશું એમાંથી. 3-4 ચમચા જેટલું આપણે તેલ વધારે હતું એ આપણે વધારાનું તેલ આપણે કાઢી લીધું છે. અને હવે આપણે આ શાકનો વઘાર કરશું. 1 ચમચી જેટલું જીરું વઘારમાં મૂકશું આપણે. જીરું તતડી જાય એટલે કે જીરું ફૂટી જાય એટલે આપણે એને હિંગ ઉમેરશું 5 ચમચી જેટલી. આદુ મરચાંની પેસ્ટ જે આપણે દરદરી તૈયાર રાખેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું. આદુ મરચાંની પેસ્ટને થોડી એવી સાતડી લેવાની આપણે. પછી જે આપણે ગ્રેવી તૈયાર કરેલી એ આપણે ઉમેરવાની. અહીંયા આદુ મરચાંની પેસ્ટ સરસ સતળાઈ ગઈ છે એટલે એનો સ્વાદ મસ્ત એવો આવે. આવી રીતે તમે દરદરી કરી અને જે વઘારમાં ઉમેરીને એનો શાકનો સ્વાદ બહુ સરસ આવે. તો અહીંયા આપણે જે પેસ્ટ તૈયાર કરેલી અહીંયા ઉમેરી દઈશું અને એને સરસ આપણે સાતડી લઈશું.
સરસ સાતડી લેવાની છે. પેસ્ટ પણ આપણે જો અહીંયા દરદરી જ કરેલી હતી, એને સરસ સાતડી લેવાની. થોડી એવી સતળાઈ જાય પછી આપણે એમાં બધા મસાલાનો ઉપયોગ કરશું, એટલે પછી બધા મસાલા આપણે ઉમેરશું. તો અહીંયા થોડી એવી આપણી આ ગ્રેવી સતળાઈ ગઈ છે, તો હવે આપણે બધા મસાલા ઉમેરશું, એટલે આપણા મસાલા બળી ન જાય. ધાણા જીરુંનો થોડોક વધારે ઉપયોગ કરશું આપણે. અહીંયા 2 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. અહીંયા 2 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. સરસ આપણે સાતડી લેશું. આપણે મસાલા બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. આપણે ફ્રાય કર્યું હતું ત્યારે થોડું આપણે મીઠું ઉમેર્યું, એટલે મીઠું ઉમેરવામાં ધ્યાન રાખશું આપણે, અને થોડું સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરશું. થોડા લીલા ધાણા આપણે ઉમેરશું, એટલે આપણે ગ્રેવીમાં સ્વાદ મસ્ત એવો બેસી જાય. તો અહીંયા હવે આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે ફ્લાવરને બટેકા જે ફ્રાય કરીને રાખેલા એ હવે આપણે અહીંયા ઉમેરી દઈશું. જો એકદમ મસ્ત એવું સાઈડ ઉપર તેલ છૂટું પડી ગયું છે, એ આપણે દેખાવા લાગ્યું છે. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું ગ્રેવી સાથે. અહીંયા હવે આપણે ગરમ મસાલો પણ ઉમેરી દઈશું. એ પણ સરસ આપણે મિક્સ કરી લઈશું. બધું મિક્સ કરી અને હવે આપણે 5 મિનિટ ઢાંકીને આપણે એને થવા દેશું. જે આપણે થોડા બાકી છે ફ્રાય કરીને 70થી 80% જેટલું આપણે આ બટેકા અને ફ્લાવરને બાફેલા, એટલે 5 મિનિટ રહેવા દેશું, એટલે એકદમ સરસ ચડી પણ જશે અને મસાલા પણ આપણા બટેકા અને ફ્લાવરની અંદર એકદમ બેસી જશે. તો ઢાંકીને આપણે આને થવા દેશું ફ્લાવર અને બટેકાને. તો એકદમ ગેસ આપણે સ્લો રાખશું અને ઢાંકીને આપણે થવા દેશું 5 મિનિટ સુધી. તો અહીંયા આપણે શાકને જોઈ લઈએ.
અહીંયા આપણા બટેકા પણ સરસ ચડી ગયા છે અને ફ્લાવર પણ મસ્ત એવું ચડી ગયું છે. તો હવે આપણે અહીંયા લીલા ધાણા ઉમેરી અને સરસ મિક્સ કરી દઈશું, એટલે આપણા શાકની અંદર સ્વાદ સરસ લીલા ધાણાનો બેસી જાય. તો તૈયાર છે અહીંયા આપણું ફ્લાવર બટેકાનું શાક. હવે 1 મિનિટ આપણે એને ઢાંકીને થવા દઈશું, એટલે આપણે ધાણા ભાજીનો, લીલા ધાણાનો સ્વાદ બેસી જાય. તો અહીંયા આપણે 1 મિનિટ થઈ ગઈ છે. તો આપણું અહીંયા શાક મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. તો હવે સર્વિંગ બાઉલની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ફ્લાવર બટેકાનું સૂકું શાક. તમે ટિફિનમાં પણ મૂકી શકો અને દાળ ભાત સાથે આ શાક ખાવાની ખૂબ મજા આવે છે. ઉપરથી થોડા લીલા ધાણા આપણે ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.